વડાપ્રધાન મોદી આજે સાસણ ગીરમાં સિંહ દર્શન કર્યા. લાયન સફારી પાર્કમાં સિંહ દર્શન બાદ વિશ્વ વન્યજીવન દિવસ નિમિત્તે ફોરેસ્ટ મહિલા બીટ ગાર્ડને પેટ્રોલિંગ માટે બાઇક વિતરણ કરશે. ઉપરાંત વડાપ્રધાન મોદીની અધ્યક્ષતામાં સાતમી રાષ્ટ્રીય વન્યજીવ બોર્ડની બેઠક યોજાશે. હોદ્દાની રૂપે વડાપ્રધાન નરેન્દ્ર મોદી નેશનલ વાઇલ્ડલાઇફ બોર્ડના પણ અધ્યક્ષ છે, જેના કારણે તેઓ બેઠકમાં ભાગ લેવા સાસણ પધાર્યા છે. ગુજરાતમાં વધનારી સિંહોની વસ્તીને જોતા પ્રોજેક્ટ હેઠળ આઠ સેટેલાઇટ સિંહ વસવાટ કેન્દ્રોના હોસ્પિટલ સહિતના સુવિધાઓનું લોકાર્પણ કરશે. પ્રધાનમંત્રી દ્વારા બે હજાર વીસમાં સિંહોની સંવર્ધન અને સંરક્ષણ માટે પ્રોજેક્ટ લાયનની જાહેરાત કરી છે, જે અંતર્ગત બે હજાર દસમાં થયેલી સિંહોની ગણતરી બાદ સો ટકા વસ્તી વધારો થયો હોવાનું જાણકારી મળી રહી છે. આમ તો એશિયાટિક સિંહોનું એકમાત્ર ઘર સાસણ હોવાનું અને સિંહોના સંરક્ષણ અને સંવર્ધન પ્રોજેક્ટ હજુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વધુ વેગના આયોજન પ્રવાસને મળશે તે મુજબ આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. તેમજ ઓગણત્રીસો કરોડના પ્રોજેક્ટ લાયન અંતર્ગત અનેક પ્રોજેક્ટો શરૂ થયા તેની સમીક્ષા સાથે સાથે લાયન કોરિડોર અંગે પણ ચર્ચા થાય તેવી શક્યતા સેવાઈ રહી છે, જેમાં સાસણ, બરડા ડુંગર, આંબરડી સફારી પાર્કને સાથે જોડીને લાયન કોરિડોર બનાવવા અંગે ચર્ચા થવાની સંભાવના છે. નેશનલ બેઠક પર સરકારી પડતર જમીનમાં વન્ય પ્રાણીઓ માટે વિચારણાની શક્યતા સેવાઈ રહી છે. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.